આજરોજ દેશલપર ગુંતલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લુડબાય એકથી બે, સુખપર, વાંઢ ની મુલાકાત લઈ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી, જિલ્લા મેલેરિયા એપિડેમિક અધિકારી સાહેબ શ્રીની સૂચના મુજબ શ્રી તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી, મેડિકલ ઓફિસર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ house to house alpha cypermethrin પાંચ ટકા સ્પ્રે છંટકાવ કામગીરી રાઉન્ડ બે, શાળા, આ વા, મસ્જિદ, મદરેસા ખાતે કરવામાં આવેલ. સર્વે કામગીરી ક્રોસ ચેક કરી વાહકજન્ય રોગો ન ફેલાય તે માટે અગમચેતીના પગલારૂપે પાણીજન્ય રોગો ન ફેલાય તે માટે નિયમિત પાણીનું ક્લોરિનેશન, પાણી ગરમ કરીને, ઉકાળીને, ફટકડી ફેરવી ગાળીને પીવું, સ્વચ્છતા રાખવી, મચ્છરના જીવનચક્ર, સાંજના સમયે લીમડાના પાનનો ધુમાડો, ફોગિંગ મશીનથી ધુમાડો બેતાલીસ ઘરમાં કરવામાં આવેલ, કીટનાશક અગરબત્તી, ઓલ આઉટ, ફૂલ બાયવાળા કપડાં પહેરવા, મચ્છરદાનીના ઉપયોગ. જી કે હોસ્પિટલ ભુજ ખાતે નીકળેલ ડેન્ગ્યુ પોઝિટિવ કેસની મુલાકાત લઈ સમજ આપવામાં આવી. પોષણ, વ્યસન, પીએમજેએવાય, આયુષ્યમાન કાર્ડ વગેરે વિશે તાલુકા કક્ષાએથી T M P H S Shri S A Pinjara, M T S Shri Anjanikumar Rai, P H C Deshalpar ગુંતલીથી medical officer સાહેબશ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, in charge MPHS Shri મુકેશભાઈ શ્રીમાળી મારફતે સમજ આપવામાં આવી. એમપીએચડબલ્યુ શ્રી પાર્થ લાખાણી, ગોરધનસિંહ સોઢાના માધ્યમથી પત્રિકા વિતરણ અંક પીએનસી જોખમી માતા બાળકની મુલાકાત લઈ મેડિકલ ઓફિસર સાહેબશ્રી દ્વારા બાળમરણ અંતર્ગત મુલાકાત લઈ ઇન્વિટેશન ફોર્મ ભરવામાં આવેલ વગેરે બાબતે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આઈ સીએમપીએચએસ શ્રી મુકેશભાઈ શ્રીમાળી, ચો શ્રી, એમપીએચડબલ્યુ શ્રી, એફએચડબલ્યુ શ્રી, આશા બહેન, ધર્મગુરુ, માજી સરપંચ શ્રી, હાજી સાહેબ, આચાર્ય શ્રી, શિક્ષકો વગેરે લોકોનો સારોનો સહયોગ મળેલ. ખાસ નોંધ: મસ્જિદ મદરેસા ખાતે કચ્છીમાં સ્થાનિક ભાષામાં માઇક પ્રચાર પ્રસાર કરી લોકોને સહકાર આપવા જણાવવામાં આવેલ.
સ્પ્રે છંટકાવ કામગીરી, ફોગિંગ મશીનથી ધુમાડો કરવામાં આવેલ તેવું તાલુકા હેલ્થ સુપરવાઇઝર સુલેમાને પિંજારાએ પોતાની યાદીમાં જણાવ્યું હતું.